હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો આપણો યુઝ્યુઅલ ટાઈમ હિમાંશુ પિક કરવા આવી ગયો છે ને પાછળ જો ચાર્મી ને મિની, મિની આમ જોતો, ચાર્મી આમ કરતો મિનીને જો, નહીં જોયો. Oh my God.
કેમેરાનો એંગલ બરાબર છે?
બરાબર છે, બરાબર છે. અને જો હવે હું ઘરે જાઉં છું ને ફટાફટ રેડી થઈને હિમાંશુ પાછો અમને મૂકવા આવવાનો છે. આજે ભાગવત સપ્તાહ બેસવાની છે ને ત્યાં.
કઈ જગ્યાએ છે એરિયા?
હેરો હોલ છે ને ત્યાં લેઝર સેન્ટરમાં.
હા, ઓકે.
લેઝર સેન્ટર ને ઓલું બ્રાયન હોલ છે ને ત્યાં દ્વારકેશ લાલજી આવ્યા છે ઇન્ડિયાથી, કડી અમદાવાદ છે ને એ બાવાશ્રી. એટલે let see, shooting ઉતારવા દેશે તો કરશું.
ના કરવા દે એવી રીતે ત્યાં અંદર તો.
હે?
અંદર શૂટ નહીં કરવા દે.
કદાચ વળી કથા છે એટલે કે હવેલીમાં ન કરવા દે એ મને ખબર છે, પણ અંદર હોલમાં કદાચ વળી અલાઉ હશે તો કરશું, નતર કંઈ નહીં, તો હું તમારી સાથે શેર કરીશ. બરાબર? ચાલો ત્યારે મળે આપણે કથામાં. અને આજે પહેલો જ દિવસ છે એટલે શોભાયાત્રાને એવું બધું નીકળવાનું છે. પહેલાં પોથી પધરાવાની હોય ને એ છે આજે પ્રસંગ. એટલે 2:30 વાગે ચાલુ થવાની છે, નોર્મલી 3 વાગે ચાલુ થવાની છે, 3થી 7:30નો ટાઈમ છે. એટલે હું ના, કદાચ તો દેવાંગીનો હસબન્ડ આવશે, દેવાંગી કીધું છે.
7:30 પછી મારે લેવાના થવાનું?
એટલે હું ને મારા ફ્રેન્ડ જવાના છીએ આજે. જો હું ને મારા ફ્રેન્ડ દેવાંગી છે ને બંને આવી ગયા છીએ નહીં?
Hi.
હા, હવે અંદર.
I'll be popular by the end of the week. <laughs> તમારા બહુ બધા વ્યુઅર્સ છે.
હજી શોભાયાત્રા ચાલુ થઈ લાગતી નથી મને, એવું તો ચાલુ થઈ ગઈ હશે કારણ કે 2:30 વાગ્યાનો ટાઈમ લખ્યો હતો ને એટલે.
ના, હજી બધા આવે જ છે.
ડેકોરેશન મસ્ત કર્યું જ નહીં?
સરસ છે. ફર્સ્ટ ટાઈમ આવી.
હું આટલે અહીંયા આવ્યા હોય પણ આવી રીતે હું ફર્સ્ટ ટાઈમ જ આવી એમ.
શૂઝ અહીંયા.
ઓકે, હાલ.
मेरी झोपड़ी के भागा खुल जाएंगे, वल्लभ आएंगे। मेरी झोपड़ी के भागा खुल जाएंगे, वल्लभ आएंगे।
એકદમ જ મસ્ત મસ્ત.
हो वल्लभ आएंगे, आएंगे, वल्लभ आएंगे। પ્રગટાવ્યો, થઈ ગયો તાપ નસાવ્યો, પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, થઈ ગયો તાપ નસાવ્યો. એવું શ્રી મહાપ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
પ્યારે કી.
શેરી વળાવી સજ કરું ઘેર આવો રે. શેરી વળાવી સજ કરું ઘેર આવો રે.
પધરાવું ફૂલ હરી ઘેર આવો રે, શેરી પધરાવું ફૂલ હરી ઘેર આવો રે, શેર આવો રે. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી બાલકૃષ્ણ પ્યારે કી જય. હો ભોજન દેશું લાપસી ઘેર આવો રે, ભોજન દેશું લાપસી ઘેર. હોજી રે ધન્ય આજની ઘડી રે રળિયામણી. હારે મારો વાલાજી પધાર્યાની વધામણી હોજી રે, વધામણી હોજી રે, આજની ઘડી રે રળિયામણી. અરે પૂરે પૂરે સોહાગણ સાથીઓ, જીરે પૂરે પૂરે સોહાગણ સાથીઓ. હારે મારે આંગણે પધાર્યા હરિ હાથીઓ હોજી રે, હાથીઓ હોજી રે. જય હો. બાલાજીની આવ્યા કહે રાધે પ્યારી હું બલિહારી, ગોકુળ આવ્યા ગિરધારી રે, ગોકુળ આવ્યા ગિરધારી રે, ગોકુળ આવ્યા ગિરધારી. બોલો શ્રી વલ્લભાધીશ શ્રી ભાગવત ભગવાન કી જય.
108 શ્રીમદ ભાગવત મહોત્સવમાં સર્વે વૈષ્ણવોને ખૂબ ખૂબ સ્વાગત છે. આજની ઘડી છે રળિયામણી. આપણે હવે આજના મહોત્સવની શરૂઆત કરીશું. મનોરથીના નામ પહેલા લઈએ. મનોરથીને
ચક્ર સુદર્શન ધર્યો કમલ કર ભક્તન કી. ચક્ર સુદર્શન ધર્યો કમલ કર. નારાયણ ધ્યાય પદ્મ ધર્યો જમતા પરિવાર, પદ્મ ધર્યો જમતા પરિવાર. શ્રીનાથજી આજ મારા મંદિરિયામાં મારે શ્રીનાથજી જ્યોતિ સખી કે બાજુ ચાલે શ્રીનાથજી
અત્રે બિરાજમાન પરમ પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટર શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીના ચરણ કમલમાં આપના સૌના સદૈનીય દંડવત પ્રણામ. લંડનમાં ઉપસ્થિત અને જે કોઈ જોડાયેલા હોય આ કથાના યાત્રામાં સર્વે વૈષ્ણવોને ભગવત સ્મરણ. એવોર્ડ આપવામાં આવ્યો હોય એવા આપણા પોતાના ડોક્ટર શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રી કરતા વધુ સારા શિક્ષક હોઈ શકે? શ્રી દ્વારકેશલાલજી કી જય. જય શ્રી. અમને સૌને આપશ્રી જેવા ગુરુ મળ્યા તે અમારા સૌના સદભાગ્ય છે. હવે આપણે આજના કાર્યક્રમની શરૂઆત કરશું.
લેતા કથા દરમિયાન આ વિવિધ ચર્ચાઓ આપણે સંકલિત કરીશું. ભગવત ગુણગાન કરવાનો અવસર સૌભાગ્યથી મળતો હોય છે અને આપણા બધાના ભાગ્ય સૌભાગ્યમાં ફેરવાયા કે આ 7 દિવસનો અમૂલ્ય અવસર આપણે બધા માણવા જઈ રહ્યા છીએ. તો આવો સીધું પહેલા પોથી પૂજન તરફ અગ્રસર થઈએ અને પછી કથાનો આનંદ લઈશું. આપની સન્મુખ શ્રીમદ ભાગવતજી વિરાજમાન છે, જે ઝાંપીજીમાં સુંદર રીતે સિદ્ધ કરાવીને ભીતર વિરાજે છે. તમારે ઝાંપીજી બંધ જ રાખવાના છે અને ઉપરથી જ આપણે પૂજન કરીશું, જેથી ભાગવતજીને કોઈ પ્રભુ એમના વ્રજભક્તોની સાથે હોય ને તો જ પ્રભુને આનંદ આવે. એટલે કે પ્રભુના શ્રીઅંગમાં રહે.
કૃષ્ણ શરણં મમ. યદુકુલ ચૂડામણયે નમઃ.
શ્રી કૃષ્ણ શરણં મમ.
વસુદેવનંદનાય નમઃ.
શ્રી કૃષ્ણ શરણં મમ.
ઉતારો મેરે લાલન કી સબ આરતી ઉતારો મેરે લાલન કી, મેરે લાલન કી, મેરે બાલન કી સબ આરતી ઉતારો મેરે લાલન કી. માત જસુમતી કરત આરતી, ગિરિધર લાલ ગોપાલન કી સબ આરતી ઉતારો મેરે લાલન કી. સિયા રામ તાનિજાચાર્યા પ્રણમામિ મુહુર્મુહુઃ.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવ. અનુભવ એવો મારો ઠાકોરજી. પણ એવો ઠાકોરજી રૂપવાળો છે તો ખરો, પણ કેવું રૂપ છે? સચ્ચિદાનંદ, સતરૂપ, ચિદરૂપ અને આનંદ. સતરૂપ એટલે શું? પોતાના પાપોને યાદ કરતો કરતો મનમાં વિચાર કરે, આજે ભગવાન આગળ બધા પાપ સ્વીકારી લે અને ઊભો રહીને કહે કે પ્રભુ, મેં બહુ પાપ કર્યા છે, ઘણા પાપ કર્યા છે. અને એક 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 ગણાવવા લાગે ત્યારે ભગવાન કહે, આ તો તે યાદ અપાવ્યું, મને તો ખબર નહોતી, હું તો ભૂલીએ ગયો, પણ આજે તે સ્વીકારી લીધું છે તો હું તને ક્ષમા આપી દઉં છું. પ્રભુ ક્યારે પણ શરણે આવેલાના પાપોને યાદ નથી રાખતા. જ્યારે પણ ભગવાન આગળ સ્વીકારો છો, એ સ્વીકૃતિ જ એની સમાપ્તિ બની જાય છે. તમે સ્વીકાર્યું એટલે સમાપ્ત, છુપાવ્યું તો એની વૃદ્ધિ. છુપાવો ને તો બીજને જેમ દાટી દો, છુપાવી દો, તેમાંથી હજારો બીજો ઉગે. પણ એ જ્યારે કાઢી લો છો, ગ્રહણ કરી લો છો, ત્યારે સમાપ્ત થઈ જાય છે. એમ પાપની નાશ કરવા માટે એક જ રસ્તો છે, પરમાત્મા આગળ એની સ્વીકૃતિ કરી કે હા પ્રભુ, મેં પાપ કર્યા છે.
પછી હીરલો ઝગમગે, એના તેજ તણો નહીં પાર. અધર બિંદ છે ઝળકે જ્યોત પ્રકાશ.
કેવા છે પ્રભુ? આવા સુંદર રૂપ વાળા. એટલે રૂપાએ કહ્યું, નેત્રો એના તરફ આકર્ષિત થયા. સામર્થ્ય બતાવો, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય કરે છે, અને જ્યાં સામર્થ્ય જુએ ને તો બુદ્ધિ એના શરણે જતી. જ્યાં જ્યાં તમે પ્રભાવ
રિયલ ફ્લાવર્સ છે, રિયલ ફ્લાવર્સ છે.
હા, રિયલ જ છે.
મને પહેલા
ના ના, જો આજની કથાનો વિરામ થઈ ગયો ને હવે આપણે મનોરથના દર્શન કરવા આવે છે. મનોરથના દર્શન કરી, જય શ્રી ચરણ સ્પર્શ કરી ઘરે. જય શ્રી કૃષ્ણ. આ જો હજી કંઈક અલગ દુનિયામાં જ છે ઈ.
માધવ.
સૌને જય વ્રજમાં વાસજો, પ્રેમ વ્રજમાં વાસજો, સત્સંગ વાંકી અલબેલી, સૌને જય શ્રી કૃષ્ણ છે, સૌને જય શ્રી કૃષ્ણ, સૌને જય શ્રી કૃષ્ણ છે હરે. યોગેશ્વરા નંદલાલ તું દામોદરા નટનાગરા, મેરા કાન્હા તું ગોપાલ તું, સુમિરન કરું ચિંતન કરું જય શ્રીનાથજી લઈ જાજે તારા ધામ, મારે વાલા અરજી તમારી. મારે.
આ બધા જો મસ્ત પ્રસાદી લેવા બેસી ગયા છે. આવો બધા નહીં પ્રસાદી લેવા માટે? હા, વિડીયો વિડીયો વિડીયો. આવો બધા, ચાલો પ્રસાદી લેવા માટે. ઉંમર થઈ, આપણે મગજથી યંગ રહેવાનું છે.
મારે તો થઈ ગઈ. ના, મગજથી એમ તો ફિઝિકલી યંગ જ રહેવું છે,
તો બરોબર.
પણ ઠંડી લાગે. પણ અત્યારે ઓપ્શન નથી તો આમ ઓકે.
ત્રણેય. હા, મારે ઓકે જ છે. હવે કારમાં બેસવાનું છે ને એટલે ઓકે છીએ. આ જો અમારે મેઘાના આખા ગામની ઠંડી લાગે ભાઈ. આ જો મેઘા અને દેવાંગી બંને સગી સિસ્ટર છે. અને હવે અમે લોકો કથામાંથી પ્રસાદ લઈને ઘરે જઈએ છીએ. નહીં મજા આવી?
બહુ જ મજા આવી.
મજા આવી ને? કાલે આવજો. બેમાંથી કોઈ ગુલી ન મારતા.
પહેલી વાર લંડનમાં ભાગવત સપ્તાહ.
હા, એક વખત હું ગઈ હતી, આપણે મોરારી બાપુની હતી ને ત્યારે, બહુ પહેલા. પણ એ તો એક જ દિવસ હું ગઈ હતી. એટલે હા, આપણે વેમ્બલી ઓટુ અરેનામાં હતી.
એટલે અહીંયા યુકેમાં? ઓકે.
ઊભી રહેજે, ઊભી રહેજે. અહીંયા અહીંયા ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે. તોફાની તો પણ એટલી એટલી તોફાની છે ને અહીંયા. ચાલો, જો હું ઘરે આવી ગઈ છું. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. જો તમને ગમે તો please like, share and subscribe અને સરસ કોમેન્ટ માટે thank you. સરસ કોમેન્ટ કરતા રહેજો. ચાલો, જય શ્રી કૃષ્ણ.